તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે સુરતથી કે જ્યાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ મતદાન કર્યું. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ મતદાન કર્યું, જ્યાં હર્ષ સંઘવીએ સુરતમાં પરિવાર સાથે મતદાન કર્યું. ત્યારે ગૃહ રાજ્યમંત્રીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, ત્યારે પરિવાર સાથે મતદાન મથકે પહોંચીને મતદાન કર્યું છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષ સંઘવી પોતે પણ જે રાષ્ટ્ર પ્રત્યેની ફરજ છે મતદાન કરવું, એ મતદાન કરવાની ફરજ અદા કરવા માટે વહેલી સવારે જ પોતાનું મતદાન મથક છે, આ મતદાન મથક ઉપર પોતે ગૃહ રાજ્યમંત્રી પોતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચી ગયા હતા, જ્યાં તેઓ પરિવાર સાથે વહેલી સવારે પહોંચી ગયા હતા અને પરિવાર સાથે તેઓએ પોતાના રાષ્ટ્ર પ્રત્યેની જે ફરજ છે, મતાધિકારની જે ફરજ, આ મતદાન કર્યું છે તેઓએ. અને તેઓ પણ ક્યાંક ને ક્યાંક એક સંદેશો આપી રહ્યા છે કે લોકોએ પરિવાર સાથે મતદાન કરવું જોઈએ. ત્યારે ખુદ ગુજરાત રાજ્ય કક્ષાના જે મંત્રી એવા હર્ષ સંઘવી પોતે પણ જે વહેલી સવારે જ રાષ્ટ્ર પ્રત્યેની ફરજ અદા કરવા માટે વહેલી સવારે જ પોતાનું જે મતદાન મથક છે ત્યાં પહોંચી ગયા હતા. તેઓ પરિવાર સાથે પહોંચી ગયા હતા. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં હર્ષ સંઘવી કે જેઓ ગુજરાત રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે, તેઓ પોતે પણ મતદાન કરતા જતા જોવા મળી રહ્યા છે ટીવી સ્ક્રીનમાં, કે જેઓ પોતે પણ વહેલી સવારે જ પરિવાર સાથે મતદાન કર્યું હતું.